છેલ્લા છ સાત મહિનાથી જ્યારથી અમારું બાલપા કન્યા વિદ્યાલયનું સમારકામ ચાલુ કર્યું છે ત્યારથી છ સાત બહેનો અમારા ફોરેનના અને અમુક પોરબંદરના અમારા એલ્યુમનીના અને અમુક બહેનો અમારી પાસે સતત હિસાબની માગણી કરતા હતા બહુ જલ્દી હિસાબ લેવો શક્ય ના હતો પણ હિસાબના નામે અમને માનસિક રીતે અસ્વસ્થ કરતા હતા અને અમારી બધી જગ્યાએ શિક્ષણ મંત્રાલય કલેક્ટર ઓફિસ વગેરે લેખિત ફરિયાદમાં કોલેમથી મોકલતા હતા આ બધાથી કંટાળી અને અમે લોકોએ અર્ધવાર્ષિક હિસાબ જાહેર કરવાનું નક્કી કર્યું કારણ કે જો એ લોકોની આ બધી પ્રવૃત્તિઓ વધે તો ભવિષ્યમાં આ કામને અસર થાય એવું હતું અને જો આ શાળાનું કામ પાછું બંધ થાય તો ફરી ક્યારેય આ શાળા ઊભી ન થાય એટલે જે દીકરીઓ માટે જરૂરિયાતમંદ પરિવારની જે દીકરીઓ માટે અમારે આ શાળા ફરી ચાલુ કરવી હતી એ અમારું સપનું અધૂરું રહી જાય એટલે અમે લોકોએ નથી કરી કે અંદર જાન્યુઆરી સવારે અગિયારથી એક દરમિયાન બાલબાગ વિદ્યાલય ખાતે અમે જાહેર હિસાબ મૂકીએ અને એ પણ એક મહિના પહેલાં ડિક્લેર કરી લીધું એટલે જે કોઈ વ્યક્તિઓ અહીં હાજર હોય અથવા તો હાજર રહેવા માગતા હોય તો અહીં હાજર રહી જાય અને અમારો આ હિસાબ જોયું પણ આજે અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધીમાં કોઈ પણ વ્યક્તિ આ શાળાની અંદર હિસાબ જોવા માટે આવ્યો નથી એટલે અમે આશા રાખીએ કે આજ સુધી અને આજ પછી પણ કોઈને આ શાળાના હિસાબમાં રસ નથી એટલે એ આ અંતર્ગત અમને જે કરવામાં આવે છે અને આ શાળાનું કામ બંધ કરો બંધ કરો બંધ કરો કરવામાં આવે છે એ કદાણગત અમને પૂરી થશે આજે અમારી ટીમ સમગ્ર પોરબંદરની સામે જાહેર કરીએ છીએ કે અત્યાર સુધીમાં જે પાંચ મહિના પહેલાં અમે ડોનેશન લેવાનું બંધ કરી દીધું એ દરમિયાન એક લાખ એક કરોડ બત્રીસ લાખ ચોર્યાસી હજાર આઠસો ને સાઠ રૂપિયાનું અમને ડોનેશન મળેલું હતું જે અંતર્ગત અત્યાર સુધીમાં અમે લોકોએ એ બોતેર લાખ અઠ્ઠાવન હજાર અને પંચોતેર રૂપિયાનો ખર્ચ કરેલ છે અને અત્યારે લગભગ સાઠ ટકાથી વધુ શાળાનું કામ પૂર્ણ થયેલ છે માત્ર સાત મહિનામાં આવતા ત્રણ મહિનામાં એટલે દસથી અગિયાર મહિનામાં અમે લોકો શાળાનું કામ સંપૂર્ણપણે પૂરું કરશું અને નવી ટંગથી બહેનોને આમાં ભાગ લેવા અને શાળામાં ભણવા આવી શકશે જે બહેનો અમને હેરાન કરતા હતા અમને એમ થતું હતું કે આ અંગત અમારા કોઈ કારણોસર અમને હેરાન કરે છે પણ હવે આજે કોઈ જ્યારે એ બહેનોમાંથી કોઈ હિસાબ લેવા નથી આવ્યા એમના કોઈ પ્રતિનિધિ હિસાબ લેવા નથી આવ્યા કારણ કે એ લોકોએ કોઈ ડોનેશન આપેલું ના હતું એટલે કોઈ આવ્યું નથી તો અમે એવું માનીએ છીએ કે એમનો એ હેતુ માત્ર આ શાળાનું કામ બંધ કરવાનું અને પોરબંદરની અંદર એક સરસ એવી ઐતિહાસિક જગ્યા જે અત્યારે ડેવલપ થાય છે અને પોરબંદરની તમામ ઐતિહાસિક જગ્યાઓ ડેવલપ થવી જોઈએ એવું માનીએ છીએ અને આ શાળા એક શરૂઆત થઈ છે એ શાળાને પણ એ લોકો બંધ કરાવવા ઈચ્છે છે એવું તારણ